Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છીએ લસણવાળી ચટણી બનાવવાના છીએ, જે કાઠિયાવાડીની એકદમ શાન છે અને મારા સાસુની સ્પેશિયલ છે, એ આજે હું બનાવવાની છું. તો આજે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા 2 ગાંઠિયા લસણના ફોલી લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, લીલા ધાણા અને 2 લીલા મરચાં, મીઠું અને રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને વઘાર માટે આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરવાનો છે અને પાણીની જરૂર પડશે. તો અહીંયા આપણી સામગ્રી બધી તૈયાર છે. અહીંયા આપણે પહેલાં લસણ ઉમેરી દઈશું, મરચાં પણ ઉમેરી દઈશું. આપણે અહીંયા મિક્સર જારનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આ લસણની ચટણીનો સ્વાદ તો ખાંડેલી ચટણી હોય ને તો જ એવો આવે. મારા સાસુ કહે કે જે આપણે મિક્સર જારમાં કરીએ ને એનો સ્વાદ નથી આવતો, તો ખાંડીને બનાવીને એનો જ સ્વાદ આવે. તો આપણે આને ખાંડી દરદરું ખાંડી લેશું. આપણે લસણ, લીલા મરચાં અને આદુના ટુકડા જે ઉમેરેલા છે એને દરદરું આપણે ખાંડી લેવાનું છે. હવે આપણે આને દરદરું ખાંડી લેવાનું છે. આપણે આને દરદરું ખાંડી લેવાનું છે. જે આપણે ચટણી ખાતા હોય ને તો બધો ટેસ્ટ આવવો જોઈએ, લીલા મરચાંનો, આદુનો અને લસણનો ટેસ્ટ આવે ને એવી આ ચટણી આપણે બનાવવાની છે. આપણા કાઠિયાવાડીની શાન વર્ષો જૂની આ ચટણી છે આપણી. તો આપણે અહીંયા દરદરું બધું જો ખાંડી લીધું છે. એટલે આપણી સાદી ભાષામાં કહીએ ને તો મારા સાસુ તો એમ કહે કે બધું આખા પાખું ખાંડજો અને પછી ચટણી બનાવજો. તો આજે આપણે મારા સાસુની પસંદગીની ચટણી બનાવી તો એની રીતથી અને એવી રીતે જ બનાવવી પડે, નહીંતર એને ભાવે નહીં પાછી. એટલે બધું આખા પાખું ખાંડ્યું છે અને હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. તો આપણે ચટણીમાં થોડું આગળ પડતું તેલ રાખશું, કારણ કે આપણે ચટણીને સ્ટોર કરવાની છે, એટલે કે રાખશું તો એ કોઈ જરા પણ બગડશે નહીં, એવી ને એવી રહેશે. ને આ ચટણી આપણે બનાવીએ છીએ ને સવારે નાસ્તામાં પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે આ ચટણી કોઈ પણ શાકમાં પણ ઉપયોગ લઈ શકો છો. તો અહીંયા આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તો અહીંયા આપણું સાઈડ ઉપર તેલ પણ ગરમ થાય છે અને તમને એવું થશે કે ધાણા કેમ આપણે ખાંડવામાં નથી ઉમેરા, પણ હું તમને આગળ કહીશ કે આપણે ધાણા કેમ નથી ઉમેરા. અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. ગેસને આપણે પહેલા ધીમો કરી નાખશું, કારણ કે આપણે જે દરદરું ખાંડેલું લસણ, આદુ ને એ બધું ઉમેરવાનું છે, એટલે આપણે ઉમેરી દઈશું. હવે અત્યારે આપણો ગેસ ધીમો છે અને બધું આપણે સાતળીએ છીએ. આ સતળાઈ કે સાઈડ ઉપર આપણે મસાલાવાળી ચટણી તૈયાર કરી લઈએ. અહીંયા આપણે 2 ચમચી જેટલી લાલ ચટણી લીધેલી છે. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું. ધાણા જીરું થોડું ઠંડુ હોય, ધાણા જીરું પાવડર આપણે વધારે એટલે લીધું કે એ ઠંડક આપે છે આ ચટણીમાં, અને શિયાળામાં તો ખૂબ જ આ ચટણી ખાવાની મજા આવે છે. આમાં આપણે પાણી ઉમેરશું. આ ચટણીને ઢીલી કરવાની, થોડુંક વધારે પાણી ઉમેરશું. આ ચટણીને આપણે સરસ પકાવવાની છે એટલે એ પહેલાંથી જ પાણી ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. તમને એમ થશે કે આટલું બધું ચટણી પલાળવામાં પાણી કેમ લીધું હશે, પરંતુ આપણે આ મસાલો બધો પકાવવાના છે ને એકદમ સરસ તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આ ચટણીને પકાવવાની છે. જો આટલું પાણી ઉમેરી દેવાનું છે આપણા ચટણીની અંદર, એટલે કે જે મસાલા ઉમેર્યા છે એ આની અંદર ઉમેરે એટલે ફૂલી જાય અને સરસ એવો સ્વાદ પણ આવે. હવે અહીંયા આપણું લસણ, આદુ અને મરચાં સતળાઈ ગયા છે. ગેસ ફાસ્ટ કરી દીધો છે આપણે. અહીંયા જો બધું દરદરું જ રાખવાનું છે એટલે મસ્ત એવો ચટણીમાં સ્વાદ આવે અને આપણે આ ઉમેરી દેવાનું છે. એકદમ તેલ છૂટું પડી જાય અને આ મસાલો એકદમ સતળાઈ જાય, પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે આ ચટણીને સાતળવાની છે. આ ચટણીમાં આપણે તેલ થોડું વધારે ઉમેરેલું છે, એ આપણે ચટણીને સ્ટોર કરવા માટે અને અથવા તો તમારે એ જે તેલ ન જ ખાવું હોય ચટણી સાથે તો એ તેલ ઉપરથી તમે કાઢી અને કોઈ પણ શાક બનાવતા હોય ને એમાં તમે ઉમેરી શકો છો આ તેલને. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું એટલે આપણી ચટણીનો કલર મસ્ત એવો આવશે. હજી અહીંયા પાણી છે એ બળી જશે અને આપણી હળદરનો પણ કાચો સ્વાદ વયો જશે.
અહીંયા આપણે ચટણીમાં જે પાણી ઉમેરેલું ને એ બધું બળી ગયું છે અને હવે આપણે અહીંયા લીલા ધાણા ઉમેરી દેવાના છે, એટલે એનો મસ્ત એવો આપણી ચટણીની અંદર સ્વાદ આવે. મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણી ચટણી રેડી થઈ ગઈ છે. અહીંયા ગેસ આપણે હવે બંધ કરી દેવાનો છે. જો તમને ચટણીની અંદર ગળપણ ફાવતું હોય તો ગોળ અથવા તો ખાંડ અહીંયા ઉમેરી શકો છો. અને આ ચટણીને આપણે બગડે નહીં 2 મહિના સુધી, તો એના માટે આપણે અહીંયા એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુ આપણું પ્રિઝર્વેટરનું કામ કરે છે, એટલે આપણે આની અંદર લીંબુ ઉમેરશું. તો તૈયાર છે અહીંયા આપણી કાઠિયાવાડી લસણની ચટણી. આ ચટણી તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે અથવા તો તમે ઢોકળા સાથે તો ખાવાની બહુ જ મજા આવશે. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.